વર્ષો સુધી સાધનામાં લાગ્યા રહેવા છતાં પણ સાધ
કઈ પરિણામ ન આવતું હોય લ્યો, એનો અર્થ એવો છે કે એને અંદરથી કંઈક ખામી. વર્ષો સુધી સાધનામાં માંડ્યા જ રે અને આપણને એમ લાગે કે આપણા કરતા વધારે સાધના કરે છે.
લાગ્યા.
એવા ઘણાય પડ્યા છે કે આપણા કરતા વધારે સાધના કરતા હોય, પણ એ કોણ જાણે ક્યાં ગોતા ખાઈ જાય કે ખબર નથી પડતી. અને આપણી કાંઈ ન હોય એવી સાધના તો એ કઈ વાંધો ન હોય, તો એ ભગવાન આગળ આગળ વધારે. એ ઈરાદાનો પ્રભાવ છે, એ ઓલો નથી. સાધના જાજી હોય અને ઇન્ટેન્શન થોડોક નબળો હોય તો લાંબા વર્ષે પરિણામ ન આવે. અને સાધના થોડી જ હોય અને અંદરનો ઈરાદો છૂટવાનો હોય તો થોડાક દિવસ છૂટી જાય. અંદરનો ઈરાદો એને મનમાં આમ બે ધડક થઈ જઈને કહી દેવું જોઈએ કે આ અમારો નથી, એને એમ થઈ જવું જોઈએ. બે ધડક થઈ જાય એને એમ થઈ જાય. આપણે જ અમુકના મૂકતા ન હોઈએ આ બધા, ઓલાને એમ થાય કે ભલે ની ના પાડે પણ એ છે મારો, ગમે એમ કરીને લઈ આવશું અમે, અમે ગમે એમ કરીને લઈ આવશું. કારણ કે એ લોકો આપણા કરતા વધારે અંતર્યામી જેવા જ હોય છે કે આને બરાબર માલિપા પડ્યું છે, આને માલિપા પડ્યું છે. એટલે મંથરાએ પ્રયત્નનો ત્યાગ કર્યો જ નહીં. મંથરાએ પ્રયત્નનો ત્યાગ ન કર્યો. ઠીક છે, બોલે તો જીભ ખેંચી લે એવું કીધું તું, અને તોય બોલી પછી. રામનું જો કોઈ દિવસ તું મારી પાસે બોલી તો તારી જીભ ખેંચી લઈશ, ઘર ફોડી એવું કીધું છે, ઘર ફોડી એટલે તું હું અમારા વચ્ચે ઝઘડા કરાવવા માંગે છે? પણ તો તો મંત્રીએ કીધું કાંઈ વાંધો નહીં, હું તો હંપ જ કરાવવા માંગુ છું, હું મને તો એવું છે તમારી હમદર્દી છે, તમારું શું થાય એમ, તમારું શું થાય. એટલે કઈ કઈને હોવા ગઈ તો મનમાં એમ થયું કે મારું વાત તો એની હાચી, એને શું ફાયદો કે કદાચ ને ભરત રાજા થાય અને તમે રાજમાતા થાવ તો હું તો છ એની જ રહેવાની, એવું કીધું તું એને. એટલે બોલાને વિચાર થયો કે આ વાત હાવ સાચી છે, આમાં એનો સ્વાર્થ જરાય જરાય છે, એનો સ્વાર્થ નથી. એટલે એને થોડી કાલ તો હું કહેતી હતી એટલે એને બીજે દી એમ વિચાર થયો, કાલ તો હું કહેતી હતી, એટલે થોથરાણી કે એવું તો કાંઈ મને તો કાંઈ નહોતું, પણ આમ કે તમારે વિચાર કરવો હોય તો હું પણ એમ કે ને. એટલે મંથરા જાણી ગઈ હતી કે આમાં બોદાય છે, ઈરાદાની બોદાય છે. એ ભલે ની કૌશલ્યા કરતા પણ વધારે જાજુ હેત જણાવતી હોય તો એને ઈરાદો બોધો છે. ગમે એટલા સાધનમાં ઠેકડા મારતા હોય પણ ઈરાદો બોધો હોય તો સાધન ફળ ન આપે.
કોઈનો ઈરાદો બોદો હોય, આપણે સત્સંગમાં બધા ભેગા રહેતા હોય તો આપણે એને એમ થાય કે મદદ કરવી છે, તેને કેવી રીતે મદદ કરવી એનો ઈરાદો સુધારવા માટે?
એને ભાન થાય આપણે ન હોય ને ત્યારે એવું ક્યાંક આયોજન કરવાનું, આપણે વયું જવાનું, ભાન થવાની હોય તે એને ભાન થાય અને આપણે હાજર હોય તો એમ મને કે આણ્યા કર્યું, પણ એને એમ થાય કે નેચરલ આ મને થપાટ લાગી છે, આ નેચરલ મને ધોકો લાગ્યો છે અને મારા કર્મથી ધોકો લાગ્યો છે, એવું એને ભાન થાય, એવું આયોજન કરવું જોઈએ. ઈરાદો તો નકર બહુ બદલે જ નહીં કોઈ. આપણે એની ઉપરની બધી દબાણ કરીને માણસોને બદલાવીએ કે ઈરાદો કેમ બદલાય, અને કાં તો એને ભગવાનનો મહિમા સમજાઈ જાય, કાં તો લાંબો ટાઈમ સારું કામ કરે, સારી સેવા કરે તો એનું મગજ છે એ એમ કે પ્યોરિફાય થાય તો ઈરાદો સારો થાય, નહીં તો તો થાય નહીં. ઈરાદો એટલે કારણ શરીર છે, ઈરાદો એટલે કારણ શરીર છે. કારણ શરીર એક દીમાં કેમ પ્યોરિફાય થઈ જાય, એની બદલે કેમ ત્યાં દોડીને જાય તો. એટલે એને એનો ઈરાદો સારો થાય એવું એને ફીલ થાય એવું કરવું. આ સાયન્સના વિદ્યાર્થીઓ હોય તો એને થિયરિકલ ભણાવી દે, પછી શું કરે, એને પ્રેક્ટિકલમાં પ્રયોગશાળામાં મોકલે, જાઓ તમે પ્રેક્ટિસ કરો. થિયરિકલ તો થોડુંક જ હોય ને પ્રેક્ટિસ જાજી કરો. એટલે પ્રેક્ટિસ કરે ને એમાં જો એને માથામાં લાગે તો ઈરાદો બદલે. પ્રેક્ટિસમાં એને એમ થાય કે મળવા તો આ પ્રેક્ટિસ તો આ થિયરીની પ્રેક્ટિસ કર્યા જેવી નથી, તો એને મનમાં એવું થાય તો ઈરાદો બદલે. અને સત્સંગનું સેવન કરે દિલપૂર્વક તો ઈરાદો બદલે, ઈરાદો નથી બદલે.
વર્ષો સુધી સાધનામાં લાગ્યા રહેવા છતાં પણ સાધકોને પોતાનામાં કોઈ વિશેષ પરિવર્તનનો અનુભવ થતો નથી કે વાસ્તવિક ઉન્નતિ નથી દેખાતી. તેનું મુખ્ય કારણ એ જ છે કે સાધન કરે છે.
આપણે ઘણી વખત વાત કરી છે કે નારાયણ ભગત હતા અને સામે બીજા ભક્તો હતા. હરિપ્રસાદ સ્વામી અને મુકુટ સ્વામી એ બધા હતા અને એવી ને એવી સેવા કરનારા બીજા હતા. બીજા હતા એણે આના કરતા વધારે સેવા કરી. નારાયણ ભગતની સેવા કઈ પરસેવો પાડે એવી થોડી કહેવાય. એને ઓલા એ બધા રાતને દી એક કર્યા હોય તો એ પરિણામ ન આવ્યું. જે નારાયણ ભગતને પરિણામ આવ્યું, જે મુકુટ સ્વામીને કે હરિપ્રસાદ સ્વામીને કે કોઠારી સ્વામીને પરિણામ આવ્યું, એવા હામાન પાત્રો એવા એટલા ને એટલા છે, એના કરતા વધારે વૈયા ગયા છે. એના કરતા એ પાત્રો વધારે વૈયા ગયા છે. એની કોમ્પિટિશનમાં આને બધાને બીટ કરી દે એવા હતા. નારાયણ ભગતને બીટ કરી દે સેવામાં, કોઠારી સ્વામીને બીટ કરી દે, મુગટ સ્વામીને હરિપ્રસાદ સ્વામી અને બધાને બીટ કરી દે, એવા પાત્રો એ સેવા કરી હતી. અને એ હજી પાત્રો બધાએ આટા મારે છે અને એને કાંઈ ફેરફાર થયો નથી. જાજી સેવા કરી તો હું કરો ને ફેરફાર ન થાય. અમે કીધું ઘણો કાળ સુધી સાધન કરે અને સાધન પાછા આમ આપણને આમ ધ્રુજાવી દે એવા કરે અને તોય કાંઈ ફેરફાર ન થાય. શું કરવા ન થાય? એ ફેરફાર ન થયો એનું કારણ શું?
ફેરફાર નહીં.
ઈરાદામાં ફેરફાર કાંઈ નહોતો કર્યો. ઈરાદો અમુકનો નબળો કર્યો, સેવા જાજી કરી, સાધન જાજા કર્યા, ઈરાદો નબળો કર્યો, એટલે ફેરફાર ન થાય. આપણે કહીએ છીએ ને, પ્રેક્ટિસની પાછળ ઈરાદો હોવો જોઈએ. નાનું છોકરું જૂના જમાનામાં હાલતા શીખતું તો એની માં કે ફઈ કે ભાઈ કે બેન એ હોય એને બે આંગળી પકડીને આમ હલાવે, પાપા પગલી કે એને. પછી છોકરું ક્યારેક એની જાણે ઊભું થાય, શું કરવાના? એનો ઈરાદો બહુ હોય કે આ ઓલા બધા ધોડાધોડી કરતા હોય ને તો એને એમ થાય કે હું ધોડાધોડી કરું. એટલે બીજા કોઈક ધોડાધોડી કરતા હોય આમાં એને બધા થાય કે હું કેમ ન દોડું, હું કંઈ કમ છું? બાળકને હોતે એવું હોય છે કે હું કંઈ કમ નથી એમ. તો એને એમ થાય કે હું દોડું. પછી આમાં આમાં હાલે, ઊભો થાય, પછી આમાં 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 કરીને પડે, વળી પાછું ઊભો થાય ને હાલે ને પડે. તો હાલવામાં તો એક કે બે ડગલી જ હાલ્યો હોય ને પડવાનું ચાર પાંચ વાર પડ્યો હોય, તોય એ હાલતા શીખી જાય કે પડતા શીખી જાય. એને અભ્યાસ એનો કર્યો. શું કરવા?
ઈરાદો હાલવાનો.
ઈરાદો હાલવાનો તો પડવાનો નહોતો.
જાજુ પડ્યો તોય ઈરાદો હાલવાનો હતો, એટલે એ હાલતા શીખે. આની ઈરાદો જ પડવાનો કર્યો હોય તો પછી પડવાનો જ ઈરાદો કર્યો હોય તો હાલે ક્યાંથી? એટલે પ્રેક્ટિસ પ્લસ ઈરાદો તો સાધના કહેવાય. પ્રેક્ટિસ અને ઈરાદો ઝીરો હોય તો પરિણામ ન આવે, ગમે એવી. એમાં નબળો હોય તો તો વાત જ ન પૂછો. નબળો હોય તો તે નબળું પ્લેટફોર્મ ઊભું કરી દે એને. સેવા છે એ પ્લેટફોર્મ ઊભું કરે છે ને આપણને, આપણને મનગમતું પ્લેટફોર્મ ઊભું કરે. એટલે આપણે નબળો ઈરાદો હોય તો હારી પેટ ખાબકી એવો મનગમતું પ્લેટફોર્મ ઊભું કરી દે. એટલે પ્રેક્ટિસ પ્લસ ઈરાદો, ત્યારે આપણે આગળ જાય તો ફરી પરિણામ આવે, સારું પરિણામ આવે, નહીં તો ઓલું પરિણામ તો આવે જ આવે જ છે.
વર્ષો સુધી
સ્વામી, ઈરાદો ઓળખવો કઈ રીતે મેં એને શું અનુસંધાન, ઈરાદો કઈ રીતે ઓળખવો?
એ પરિણામ ઉપરથી પરિણામ શું આવ્યું તો એનો ઈરાદો એવો, પરિણામ સારું આવ્યું તો એના ઈરાદો, ઈરાદા પ્રમાણે પરિણામ આવે આવે ને આવે. નારાયણ ભગતને આપણે એમ કહીએ કે નારાયણ ભગતનો ઈરાદો સારો હતો તો એ કેમ ખબર પડે? કે કોઠારી સ્વામીનો ઈરાદો સારો હતો તો કેમ ખબર પડે? અને હામાં એવા જે પાત્રો હોય એનો ઈરાદો સારો નહોતો તો કેમ ખબર પડે? હે પરિણામ ઉપરથી ખબર પડે કે એને સુધારો થતો હોય, એને પ્રોગ્રેસ થતો હોય તો એનો અર્થ એવો છે કે એનો ઈરાદો જ સારો છે. એનો ઈરાદો સુધારો કાંઈ થતો ન હોય અને નબળાઈ વધતી જતી હોય તો એનો ઈરાદો સારો નથી. પ્લેટફોર્મ સારું હોય, કામ હાથમાં સેવા અથવા સાધન બધા સારા હોય, પણ એનો ઈરાદો હોય તો એમાં કાંઈ ફેરફાર ન થાય. હિરણ્યકશિપુ એ રાફડો થઈ ગયો તો એના મગજમાં ફેરફાર ન થયો. હિરણ્યકશિપુ રાફડો થઈ ગયો, તપ કરવા બેઠો, બે તપ કરવા બેઠા હતા, અને એ રાફડો થઈ ગયો એની ઉપર તો એને મગજમાં ફેરફાર કાંઈ ન થયો. અને વાલ્મીક ઋષિ રાફડો થઈ ગયા તો તો રાફડો ખોલ્યો હતા તો એ હાવ નવીન જ નવીન ફોર્મમાં આવી ગયા હતા.
એ ભગવાન જેવા થઈ ગયા હતા. શું કરવા? બે રાફડો થઈ ગયો, બે હરખા ન થાય, પરિણામ ઉપરથી ખબર. હિરણ્યકશિપુ રાફડો નહીં, રાફડો થઈ ગયો તો કઈ ફેરફાર ન થયો, ઉલટો અમુકનો પાક્કો અસુર થયો. જો તપ ન કર્યું તો એટલો બધો ન થાત, કારણ કે કેપેસિટી ઓછી એટલો ઓછો થાય. આ તો પૂરી કેપેસિટીથી અસુર થઈ ગયો. એટલે પ્રેક્ટિસ પ્લસ ઈરાદો. વાલ્મીકી ઋષિને પ્રેક્ટિસ પ્લસ ઈરાદો અને હિરણ્યકશિપુને પ્રેક્ટિસ પ્લસ ઈરાદો, તો એનું પરિણામ એવું આવે. ખાલી પ્રેક્ટિસથી પરિણામ આવી શકતું નથી. ઈરાદો હારો જોઈએ. ઈરાદો હારો જોઈએ તો હારા ઈરાદાવાળાને મળવું જોઈએ, એનામાંથી કંઈક રોલ મોડેલ એને બનાવવા જોઈએ. આપણું રોલ મોડેલ કોણ છે? આપણું રોલ મોડેલ હાવ હળી ગયેલું જ હોય અંદર, તો પછી આપણને આપણામાં ક્યાંથી સારું પાણે પરિણામ આવે? એટલે આપણું રોલ મોડેલ કોણ છે એ ઈરાદો ફેરવવાના, ગોલ સારો કરવો, રોલ મોડેલ સારું કરવું, આજુબાજુનું સરાઉન્ડિંગ સારું કરવું સારા ઈરાદાવાળાનું, તો આપણો ઈરાદો પછી એમાં પ્રેક્ટિસ કરીએ તો થાય, સારો થાય.
ઓકે, બે વસ્તુ છે, એક તો જીવન પરિવર્તન અને એક આમ કે જીવનનું રિઝલ્ટ અને એક સેવાનું રિઝલ્ટ. તો જીવનનું પરિવર્તનનું જે રિઝલ્ટ આવે એ ઈરાદાથી આવે છે. સાધના ગમે એટલી વધારે હોય કે ઓછી હોય, પણ ઈરાદો જો સ્ટ્રોંગ હોય તો ઝડપથી જીવન પરિવર્તન થાય. એવું સેવાનું જે રિઝલ્ટ આવે છે એમાં સ્કિલ બેઝ છે કે એ ઈરાદાના આધારે કે બંનેના આધારે?
સમજાણું નહીં?
રિઝલ્ટના આધારે ઈરાદો મપાય છે, તો જીવનમાં તો ખ્યાલ આવે છે, પણ સેવામાં હોતા સારું પરિણામ આવે કે નબળું પરિણામ આવે એ શેના આધારે? એને ઈરાદાના આધારે છે કે સ્કિલના આધારે છે?
સેવાના બે પરિણામ છે. એક તો વ્યક્તિમાં આપણા અંદર પરિણામ હોય અને એક તો સક્સેસ અનસક્સેસ એવું હોય. સક્સેસ અનસક્સેસ છે એ એની રીત ભાતમાં ઉપર આધાર રાખે છે. સફળ થાય એવી રીત ન હોય આપણી તો એનું હા આમ કે સક્સેસ પરિણામ ન આવે. અને રીતભાત સારા માણસોની સલાહ, એમાં સક્સેસ ગયા હોય એની સલાહ લેતા હોય આપણે અને એ પ્રમાણે જ કામ કરતા હોય તો પરિણામ સારું આવે. આપણા વ્યક્તિગત ચેન્જમાં જો ફેરફાર થાય એ ઈરાદાથી થાય.
વ્યક્તિગત ચેન્જ થાય, માનો કે માણસ ક્રિયા કરે છે એ જ એનું જીવન છે, એનાથી નોખો નથી હોતો. આપણા હાથમાં સેવા હોય તો સેવા છે એ જ આપણે એવા જ હોય, એમ સેવા જે રીતે કરતા હોય એવા જ હોય. પણ એમાં ઈરાદો જો આપણો સારો હોય તો આપણા વ્યક્તિમાં ચેન્જ આવે. મેથડ આપણી સારી હોય તો સક્સેસ અનસક્સેસમાં ચેન્જ આવે. આપણે નિષ્ફળ ગયા અને કોઈક સારા બે માણસોને ભેળા રાખીને આપણે એ કાર્ય કરીએ તો નિષ્ફળ ગયા હોય તો એ સક્સેસ થઈ જાય. એમાં જો કોઈને આપણો અહમ જ હોય ને કોઈને પૂછવા જ ન હોય ને ઘરવા જ સર્કલમાં ઘરવા જ ન દેતા હોઈએ આપણે, હું એક જ બરાબર છું, તો એ સક્સેસ ન થાય કોઈ દી, એ સક્સેસ ન થાય. કારણ કે સારા માણસોની એન્ટ્રી જ નથી ત્યાં. સક્સેસ અપાવે એવા માણસોની એન્ટ્રી જ નથી ત્યાં, એટલે એ માણસ કોઈ દી સક્સેસ ન થાય. અને લાઈફ ચેન્જ કરવામાં સક્સેસ હોય તો એનો ઈરાદો સારો હોય તો થાય. ભલે સેવા ગમે એટલી સારી હોય પણ એની લાઈફ ચેન્જ ન થાય. એનું કારણ કે એને ઈરાદો બહુ સારો નથી કર્યો. સક્સેસ થઈ ગયો હોય તો ઈરાદો સારો ન હોય. ઓલામાં સક્સેસ થઈ ગયો હોય પણ પોતાની લાઈફ ચેન્જમાં સક્સેસ ન થયો હોય. એટલે ઈરાદો છે એ લાઈફ ચેન્જ ચેન્જમાં કાયમ આવે છે. અને ઓલું તો લોકની રીત છે, હારી હારા હારું ઓલું કે સફળ કોણ થયા છે એની પ્રમાણે કરો તો સફળ થાય.